મોટી આગાહી કરી છે. તેમણે આગાહી કરી છે કે ત્રેવીસ જૂન બાદ ગુજરાતમાં વરસાદ આવશે. અઠ્યાવીસથી ત્રીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ હવામાન વિભાગે પણ આગામી બે દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું સક્રિય થવાની આગાહી કરી છે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે અને ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
આગળ બોતેર કલાકમાં ગુજરાતમાં ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું આગળ વધશે. આ ઉપરાંત બાલાસિનોરના ભાગો, બોરડીના ભાગો, કરજણના ભાગોમાં પણ આગળ ચોમાસું વધશે અને ચોવીસથી છવ્વીસ તારીખમાં ત્યાર પછી મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ચોમાસું આગળ વધશે. ત્યાર પછી અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ચોમાસું આગળ વધશે વધતું જશે અને લગભગ છવ્વીસ તારીખ સુધીમાં પંચમહાલના ભાગો ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમ બનાસકાંઠા, પાલનપુર અને કચ્છના ભાગોમાં પણ ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ત્રીસમી જૂન સુધીમાં ગુજરાતમાં આદ્રા નક્ષત્રનો વરસાદ લગભગ ઘણા ભાગોમાં થશે અને આ વરસાદ કોઈ ઠેકાણા ભારે, કોઈ ઠેકાણા હળવો, તો કોઈ ઠેકાણા વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. અઠ્યાવીસમી જૂને દક્ષિણ ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
અમદાવાદ શહેરમાં અકસ્માતોની